હવે માં આવે ને વિડીયો ઓલો હાથ મેં બનાવ્યો.
એવું કઈ રેવા લઈ ભલે આ બધું ફરી.
ઓય ઓય. હું આવી.
મને ઉપર ચડવા દે, ઉપર ચડવા દે.
આ ડીંગલો અહીંયા એટલો દીવલાને તો
અને બાબુ
આ બધું એને મેસેજ દઈ દીધો. જીગો યાર, જીગો જીગો પાને લઈ લો.
એ બેયને
બાવ ક્યાં કોપલા?
દૂધ ને તાહળી આપીને દૂધ ક્યાં પડ્યું છોડી?
એ દૂધ ક્યાં પડ્યું? દૂધ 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 દૂધ.
હે પપ્પી, કોઈ દૂધ ક્યાં મઈ ગયું? એ દૂધ આમાં પડ્યું જો તપેલીમાં.
સીધું રૂમમાં ગયો છે. આયરું આયરું.
પપ્પા, એ હારું દૂધ છે કોરું.
આ ગરમ કરેલું
અબોટ.
કોરું છે. હમણે રાખો એમ, હમણે
વાગે ને તોય તાહળી નાખી દેજે.
આય રે આય.
એક જ હોય કે
એ
હા, ઓલા છોકરા
બોલા મમ્મી, પપ્પી પપ્પી બોલા.
છોકરાને આય રખાય. ક્યાં ગયો ઓલો છોકરો?
ઢબુને ઘરે લઈ આવ.
હાલ હાલ તારી વસ્તીને ખમાને હાલ ગોપાલ હાલ. હાલ હાલ ખંપારામાં હાલ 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 હાલ.
હાલ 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 ખમકારો મારીને બોલ એટલે કાબુલ હાલ
હાલો ખમા.
હાલ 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 હાલ.
હાલો દાદા.
ધૂતકારી કોણ છે?
ઊભું રહેવાનું છે, ઘડી ઊભું રહેવાનું છે.
ગોપાલભાઈ. ગોપાલભાઈ, આ તારું કામ કર્યું, તને ભૂઈ ગયો, કોક થઈ ગયો, કઈ કહેવાનું થાય તારે?
દિવ્યા સીધું કે ગયો અંદર કમાડો અંદર જાતો હોય ઢબુ આ કમાડા
અને જો તારા જીવને ગતિ થઈ ગઈ હોય તારો વધાવો દે. હાલ
રાયડું નાખે જા અંદર.
હા
કાલ વાત ઊભી ના રહેવી જોઈએ.
બસ, તમારો બહુમાન કરતા જાઓ
જી હોય એ વાત કરજો,
હાલ
અને આવને ખમા કહેતા જાઓ.
જી હોય ને વાત કરજો ભાઈ.
આ ગયો.
જોઈ લેજો બધા, તમને એમ ના થાય.
હા હા
હાલ ધૂતકારે મારીને ક્યાં દૂધ કોણ પાય? હાલ જોઈ, હાલ
સાલિયું રાખ્યું છે ને,
હાલ જોઈ,
દૂધ દૂધ લેતા, દૂધ લેતા.
દૂધનો કઈ લેવાનું વસંત માતાજીનું.
એ ભુવા પાસે લેવું. હાલ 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 ધૂતકારીમાં ધૂતકારીમાં હાલ દૂધ પીને આટલો બોલ ભાઈ.
દૂધ આયા છે, વાટકે લાવો.
હાલ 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 બીજું બોલીને બોલતો નહીં.
હા, હાલો હાલો.
હાલ તારી જે થાય ભાઈ. હાલ કોણ દૂધ પાય બોલ, ખમકારો મારીને બોલ. હાલ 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 ખમકારો મારીને કોણ દૂધ પાય? કોણ કઈ દૂધ? બેન આવો ભાઈ, બેન કોણ છે? હાલો થાઈણી લાવો,
તમે બે જાઓ,
એ ત્રણે બેનો આવો,
બેન આવી જાવ.
ત્રણેય બેનો જાઓ. ભારતી પડી ગઈ કે જાઓ.
હાથ અડાડો, જાઓ ભારતીબેન બધા આવો.
હાલો
ભારતી વત જાજે, ભારતી તું વત જાજે હો.
હાલો
હંજી બેન હાથ હાથ રાખો.
ત્યાં તું રહી છોડી તો બધા હાથ અડાડો. ક્યાં ગઈ?
હાલ તારી બેન દૂધ પાય, પી લે.
બીજી ક્યાં ગઈ?
હાલ અનાદિનિધિ નો દેવ શંકર
સાયા હશે ન્યા ગોંડલ છે.
સાયા સાયા
ગદાપનમ
સાહેબ ક્યાં આવ્યા?
ક્યાં આવી?
પુંડરીકાક્ષાય પ્રેત મોક્ષ વરદો ભવાન. પાણી કોણ પાય બોલ જઈ? પાણી કેના હે બેન જ પાય.
લેતા આવો, લેતા આવો. તાળી લઈ જાઓ એક બાજુ કોક.
મમ્મી લઈ લો તાળી
લાવો એ કપડું લઈ લઈ.
કઈ તો પાણી કઈ તો કરશો બરોબર.
કળશો દે પાણીને પાવ બધી એ છોડી.
હાલ
આમ કલશો છે.
એ ઓલું પાણી પાય ઓલું
એ ભાઈ રાત તો એમ પાવાનું થાય.
એ દીધો કલશો.
હમ હમ
એ પાણી ન પીવું.
હાલ ખોબવાય, હાલ જે ખોબવાય.
હાથ અડાડો.
હાલો બીજા બધા હાથ અડાડો.
હા
અનાદિનિધિ નો દેવ શંકર ગદાપનમ પુંડરીકાક્ષાય પ્રેત મોક્ષ વરદો ભવાન. તો હાલ તારા જીવને ગતિ થઈ ગઈ, તારું કામ પરિપૂર્ણ થયું હોય તો હાલ હાકલો મારીને તારી વસ્તીને ખમાને કે.
હાલવા દે તો
હાલો ભાઈ પગે લાગી ગયો બધા દાદાને.
હા, જય હો, જય હો.
કાંઈ કહેવાનું જ કે જવા દાદા, કાંઈ નથી કેવું ને. હાલ મારી હાલ ખમકારો મારી કોણ
પપ્પા બહાર.
હારી હારી.
ગોરાઠવાનું કરી હાલ હાલ મારી હાલ.
સંગીતા વખતે
હાલ મારી હાલ.
ખમા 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 મારી.
એ બેન, એ ભાઈ
હે
ભાઈ,
માતાજી છે.
ન્યા તો પાજે.
હા ભાઈ, ગયો ભાઈ, માતાજીને લોચન લઈ ગયો.
હાલ મારી દે તારું વચન.
હા, ખમાનું જો મળે.
છે ભાઈ. નહીં નહીં નથી. આમ કેમ થાય મારી બોલીને બીજું બોલતી નહીં હો. હાલ તારે ઠપકો દેવો તારી વસ્તીને દેજે, બાકી વચન દે.
હા, તમારે ખમાનું વચન દેવું પડે.
નહીં, વચન તો તારે દેવું જ પડે. નહીં એમ કેમ થાય મારી? હાલ જોઈ, હાલ ધોતકારી મારીને કે તારે કઈ ઠપકો દેવો હોય તારા પરિવારને દે. હાલ જોઈ, બાકી વચન તારું ભગવું ના જોઈએ, કર નહીં દેવી જોતો.
હા,
બરાબર છે?
ઠપકા તો મોટા જ છે બધા, પણ તમારું વચન
કઈ કહેવાનું છે?
દાણો સોયટો થઈ ગયો.
દેવા તો તમારે પરમાણ હારવાર આપવું પડે મારે.
હા હા
હા હા
હાલ મારી, હાલ મારી, હાલ તારે કઈ કહેવાનું હોય તો કે તારી વસ્તીને વગાડી તો ખાલી. હાલ ખંકારો મારીને તમારું તારું જો કઈ તારી વસ્તીને કહેવાનું હોય તો હાલ જોઈ, હાલ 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 બોલે ને બીજું બોલતી નહીં હો.
હા,
હાલ તારે ઘરને ઉભા રે ઠપકો દેવાનો, તારા વાસણ હોય, તારા ફૂલ હોય, તારે નાખવાના પડે. હાલ જોઈ, હાલ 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 ધોતારી મારી.
ખમા ખમા.
હા, એ ખમાના છે.
મારા ભાઈ ના લીલ પૂગી ગયા,
હા
બધાના પૂગી ગયા.
બસ આ માતાજીનું તમારું વચન દો મળે. એ તો અહીં તો ડુંગરની ચોટીમાં તો સંભાળે તો તારે આવવું પડે.
પગે લાગો ભાઈ માતા.
જય હો ભાઈ, જય
બોલો કુળદેવી માતા કી.
માતાજીનો. માતાજીને શું છે, થોડુંક હમણાં એવું દુઃખ લાગ્યું છે તો માતાજી જડદીન વસન દે અમે નથી.
ચાલો બે હાથ. બોલો કુળદેવી માતા કી.
બીજું તો જય હો. બસ માતાજીના તો વસન લેવા જ દાદા. બહુ ખર્ચો થાય એમ છે, હવે બહુ મોટું હોય તો આટલું પડી ગયું છે
કોને?
હું
દાદા ના પાઈ દી હે
માતાજીનું વાત. પણ તોય અમુક ખરે
પાઈએ પાઈએ
પાયું ને પાઈ દઉં, બાકી નથી ને કોઈ.
ટાઈમે આવે મળી અને ખમા કહેજો બીજું.
પાણી પાઈ દો. હાલો,
એટલે આમ દાવો તો અમારથી કરાય એમ નથી, વચન દે જ મળી અને કેમ ન દીધું અને કેમ એવું કાંઈ કહેવાય એમ નથી કાંઈ.
હાલે પાણી
હા,
મેળે આવે બધા હાથ
હાલ ખોબો વાર
હા, તો પગે લાગીને કહેજો.
અડાડો આવી ગયો. હાલો,
બધા હાથ અડાડજો.
હા, એ કારણ કે એવું છે વાતાવરણ.
હાલો જાઓ, મીક દો બધું.